અરે દામિની, કેમ છે તબિયત?
કેમ છે અત્યારે તને દામિની?
સારું છે. તમારી તબિયત કેમ છે?
અમારી ના પૂછવાની હોય, અત્યારે તો તું પ્રેગ્નેન્ટ છે, તારી તબિયત પૂછવાની હોય.
હા, પણ હું દુનિયાની પહેલી એવી સ્ત્રી હઈશ જે મા બનવાની છે, અને એ વાતની એને જરાય ખુશી નથી.
કેમ આવું કેમ બોલે છે દામિની?
તમને તો મારા સાસુનો સ્વભાવ ખબર છે ને? અત્યારે જીદ કરીને સામે થઈને હું આ બાળકીને જન્મ આપવાની હિંમત તો કરું છું, પણ જ્યારે એનો જન્મ થઈ જશે ત્યારે દેવાંગ અને મારા સાસુ બંને આ દીકરીને સરખી રીતે નહીં રહેવા દે, હું જાણું છું.
તને એવું લાગે છે કે આ દુનિયામાં તારું બાળક આવી જાય પછી સરખી રીતે નહીં રહેવા દે એવું? તો એ વાત ખોટી છે. હા, તારા બે અબોર્શન થયા અને પછી આ ત્રીજી વખત તારી પ્રેગ્નન્સીમાં જે માની ગયા ને આ બાળકને જન્મ આપવા માટે, અને એકવાર જો આ દુનિયામાં એ બાળક આવી ગયું ને પછી એ લોકોની કાંઈ તેવડ નથી કે સરખી રીતે રહેવા દે, ના રહેવા દે.
અંકિતા ભાભી, આ બધો તમારો વહેમ છે કે દીકરીને હાથમાં લે છે અને એ લોકો પીગળી જશે, એ લોકોનું હૃદય પરિવર્તન થઈ જશે. જેને સમજવું હોય, જેને લગાવ હોય ને, એ આ બે બાળકીની જ્યારે ભ્રૂણ હત્યા કરીને ત્યારે સમજી ગયા હોત.
પણ પણ દામિની બેન, તમે શું કામ એવું વિચારો છો? શું ખબર તમારા સાસુનું સાચે હૃદય પરિવર્તન થઈ ગયું હોય અને એને એની ભૂલનો અહેસાસ થઈ ગયો હોય.
એ લોકો અત્યારે પણ માન્યા નથી. હા, તો હું જીદ કરું છું, ધાક ધમકીઓ આપું છું ને એટલે શાંતિથી બેઠા છે, એટલે મારી વાતને માને છે.
તો એ તો તું કંઈ બોલતી નથી ને એટલે, બાકી તારા સાસુ અને દેવાંગની સામે બોલવાનું ચાલુ કર પછી જોજે કેવા સીધા થાય એ.
શું બોલું અને કોની સામે? આખરે એ બંને મારા પોતાના છે, મારું પરિવાર.
પોતાના છે, મારું પરિવાર છે, તું સમજે છે ને, એ લોકો તો નથી સમજતા. એ તો એવું નથી સમજતા ને કે આ દામિની મારી દીકરી છે, એના કુખમાં જે બાળક છે એ મારો જ વારસ છે ને, એવું તો એ લોકો નથી સમજતું, તો તું શું કામ સમજે છે? અને રહી વાત આ હોસ્પિટલમાં બાળક જોવડાવવાની, તો એકવાર જ્યારે આ પરિસ્થિતિ આવી ને ત્યારે જ તારે પોલીસ કેસ કરવો હતો.
હા દામિની, અત્યારમાં જો તું પોલીસ કેસ કરવા માંગતી હોય ને તો અમે બંને તારી સાથે છીએ. ચાલ આપણે અત્યારે જ જઈએ.
ના, હવે એની જરૂર નહીં પડે, કારણ કે આ દીકરી છે ને એ લોકોને ખબર છે. અને મેં નિર્ણય કરી લીધો છે કે આ વખતે હું મારા બાળકને કંઈ નહીં થવા દઉં, હું જન્મ આપીશ. અને હવે તો કદાચ એ લોકો પણ માની જ ગયા છે. મમ્મી કહેતા હતા કે એ કોઈ અમારા ગ્રુપમાં છે, એને બતાવવાની વાત કરતા હતા.
કોને?
કંઈક વિધિનું કહેતા હતા.
વિધિ?
હા, કહેતા હતા કે એમને બતાવીને એક વિધિ કરવાની છે.
દામિની, આ પ્રેગ્નન્સીમાં આવી કોઈ પણ પ્રકારની વિધિ હોતી નથી. અને તું ક્યાં
હા, આ તો તારા તારા મોઢેથી અમે પહેલી વાર આવું સાંભળ્યું કે પ્રેગ્નન્સીમાં આવી કંઈક વિધિ કરવાથી.
અને તું આ બધી અંધશ્રદ્ધામાં નહીં આવતી. આમાં કોઈ પણ પ્રકારની વિધિ વિધાન નથી હોતા. હું સાચી સલાહ આપું ને તો આ વિધિ વિધાનમાં નહીં પડતી.
તમે ડરાવી રહ્યા છો મને. એમણે તો મને એવું કહ્યું કે અમારા બાળક માટે જ છે, એના સ્વાસ્થ્ય માટે છે કે બાળક ખોટ ખાપણવાળું ન આવે.
ના દામિની, તું અમારી વાત માન, અમે તને ડરાવી નથી રહ્યા, પણ તું અત્યારના જમાનામાં જોવે જ છે ને કેવું કેવા બધા બનાવ બને છે, અને તારા તો તારા બાળકનો સવાલ છે, તો તારે જોઈ વિચારીને પગલું ભરવું જોઈએ ને આગળ.
અને આ રહી ખોટ ખાપણવાળા બાળકની વાત, તો આપણે જ્યારે સોનોગ્રાફીને બધું કરાવીએ ને ત્યારે એમાં જ આવી જાય છે ખોટ ખાપણવાળું બાળક છે કે નહીં. અને આ વિધિ વિધાનમાં ક્યાંથી આવ્યું ખોટ ખાપણવાળું બાળક? જો દામિની,
અને હા દામિની, જો તું તો આટલી ભણેલી ગણેલી ને શિક્ષિત માણસ છે, તો તું આવી વાતમાં ક્યાંથી આવી ગઈ? તે તારું મગજ જરા પણ નથી ચલાવ્યું આ વાતમાં?
જો વિધિ હજુ કરી નથી, કરાવવાની છે. જો એવી કઈ વાત હોય તો હું મારા સાસુને ના પાડી દઈશ.
તે ક્યારે જોયું છે કે વિધિ કરવાથી ખોટ ખાપણવાળું બાળક ના આવે? એ તો કુદરતના હાથમાં છે, એ તો જેવું આવવાનું હોય ને એ જ આવે.
સાચી વાત છે તમારી.
એ તો ભગવાને જે નસીબમાં લખ્યું હશે એ જ મળવાનું છે. તો પછી ખોટા વિચાર એમાંથી છોડી અને તું તારા બાળકનું ધ્યાન રાખ અને એની તબિયત આગળ વધારે સારી રહે એ માટેની કોશિશ કર બધી.
હા દામિની, તારા શરીર સામું તો જો, તારા શરીરનો તો વિચાર કર અને થોડું ખાવા પીવામાં ધ્યાન રાખ તો બાળકને પણ પોષણ મળે.
Thank you, તમે લોકોએ મને સાચી સલાહ આપી છે, નહીં તો હું તો એમની વાતમાં આવી જાત.
તારી તબિયતનું ધ્યાન રાખજે અને તારા સાસુ કે દેવાંગ કાંઈ પણ કરે ને તો એવું લાગે તો મારા ઘરે આવી જાજે, બરાબર? સારું છે.
અને અમે કીધું ને એ વાત પર એકવાર વિચાર કરજે દામિની.
હા.
હા, કંઈ પણ થાય વિધિ તો નહીં જ કરાવતી. કેવા છે એના સાસુને દેવાંગ, હવે વિધિ ઉપર પણ ઉતરી ગયા. બે વાર તો અબોર્શન કરાવી દીધું, હજી એને શાંતિ નથી.
અંધશ્રદ્ધામાં માનવા વાળા લોકો છે.
ચાલ.
ચાલો.
હા, દામિનીની સાસુને સદબુદ્ધિ આપે ને તો સારું. મને એ ખબર નથી પડતી કે હા દીકરી શું નડતી હશે એમને અને શું જૂના વિચારમાં પડ્યા હશે એ લોકો. દેવાંગ કુમાર પણ સમજતા નહીં હોય, એમને પણ એમની મમ્મીને સમજાવવા જોઈએ ને. શું કામ આવી બધી ઘરમાં પરિસ્થિતિ ઊભી થાય છે ને ખબર નથી પડતી એના. ભાઈ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ વિવાહ.
કંઈ ખાસ કામ? મારી દીકરીનો વાંક કાઢવા તો નથી આવ્યા ને?
અરે ના ના, જે ભાગશાળી ઘર હોય ને એને જ તમારી દીકરી જેવી વહુ મળે. આ તો અમે વળે ગયા જન્મના કંઈક પુણ્ય હારા કર્યા છે કે દામિની જેવી છોકરી અમારા ઘરે વહુ બનીને આવી.
ભાઈ, તમે તો સમજો જ છો ને કે મારી દીકરી સંસ્કારી છે, અને તમે માનો પણ છો કે મારી જેવી દીકરી તમારા ઘરમાં વહુ બનીને આવી.
હા,
પણ તમે મારી વ્યવહારને સમજાવી શકો ને તો સારું કહેવાય.
તમે મને કહો છો કે તમે વેવાણને સમજાવો તો સારું કહેવાય. હું એ જ વસ્તુ તમને કહેવા માટે તો અહીંયા સ્પેશિયલ એકલો આવ્યો છું, અને જો અમારે બેસવા જ આવવું હોય ખાલી તો તો તમારે વેવાણને લઈને ન આવું. પણ મારે તમને એ જ કહેવું છે કે એ કંઈક દોરા ધાગામાં કંઈક જાય છે કોઈક બાબા પાસે, કોને ખબર શું હોય એ. અને એમાં છે ને એ કંઈક દોરા ધાગા કરાવવા જાય છે, અને દામિનીને હોતેને કીધું કે તું આપણે એ કરાવીને આપણે તો એ કે છોકરું હોય ને અંદર પેટમાં એ એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રહે. એટલે મારે એ કહેવા આવવું છે તમને કે દામિનીને કહેજો એની હારે ક્યાંય જાય નહીં, એ કે એ કંઈ ખાય નહીં અને એ કે એ કંઈ કરે નહીં, કારણ કે હું એને બહુ સારી રીતે ઓળખું છું, કારણ કે મારી પત્ની છે એ.
અરે નરેશભાઈ, તમે આ શું વાત કરો છો? વેવાણ આ દોરા ધાગામાં કેવી રીતના પડી શકે? આ બાબા બાબામાં કઈ વિશ્વાસ ન કરાય. હા, એના પેટમાં જે બાળક છે એ કદાચ મારી નાખવાનો તો ઈરાદો નથી ને એમનો?
એનું કાંઈ નક્કી નહીં, મને એની ઉપર સહેજે વિશ્વાસ નથી. એટલે તમે છે ને તમારી વ્યવહારને સમજાવો કે આવું બધું ન કરાય. આ જે ઘરમાં સંતાન આવે ને એ ઘર છે ને આપણે એ પાવન ઘર જ હોય અને ભગવાનની મરજી હોય ને એમ જ થાય. જો ભગવાનની મરજી એ સંતાનને આ ઘરમાં આવવા નહીં દેવું હોય ને તો આપણે લાખ પ્રયત્ન કરીશું ને તોય નહીં જન્મ લઈએ કે. અને જો એને આ આ જ ઘરમાં જો એને જન્મ થવા દેવો હશે ને ઉપરવાળાને, તો આપણે લાખ પ્રયત્ન કરીશું ને એને અટકાવવાના તોય નહીં અટકાવી શકવી.
હા, નરેશભાઈ, હા, લગ્નના બે વર્ષમાં બે વખત રીચાબેને ભ્રૂણ હત્યા કરાવી છે, તો હવે નસીબમાં દીકરી હોય તો દીકરી જ આવવાની છે. પણ એ બેનના મગજમાં ખબર નહીં હા કેવી રીતના આ ગ્રંથિ બંધાઈ ગઈ છે કે દીકરી ન જોઈએ પેલા ખોળે. નસીબદાર હોય ને એને ત્યાં પેલા ખોળે દીકરીનો અવતાર હોય.
હા,
પણ આ બેનને શું સમજાવવું? પણ હું દામિની તો જરૂરથી કહીશ, સમજાવીશ કે તારા સાસુ જે પણ આ મંત્રીને વસ્તુ લાવે ને એ કંઈ ખાતી નહીં અને એ બાબા બાબા પાસે જાતી નહીં. બાબાઓનો આ જમાનામાં કોઈ વિશ્વાસ ન થાય.
અને હું તો કહું ડૉક્ટરની સલાહ લેવાય, એવું ક્યાંય જવાય નહીં. જે થવાનું હોય ડૉક્ટરની સલાહ લેવાય. ડૉક્ટર આપણને બધું તપાસીને સરખી રીતે દવા આપે, કાંઈક જે ઘટતું હોય એ બધું દવા એ આપે. કાંઈ ઓલા બાબા એ કાંઈ થોડા ભણેલા છે, અને એ હું કામ જાય છે એ તો મને નથી ખબર. મને તો કંઈક નક્કી ડાળમાં કંઈક કાળું લાગે છે, કારણ કે એને આમે ખબર પડી છે કે દામિનીના પેટમાં છે ને એને ખબર પડી ગઈ છે કે એ દીકરી જ છે. એટલે મને તો એમ લાગે એને પેટમાં ને પેટમાં મારી નાખી હોય છે, એટલે જ આ જાય છે. આ છે ને હરામખોર છે, આને માણસ નહીં, આને ચુડેલ કહેવાય, ચુડેલ એવી છે આ મારી વહુ.
નરેશભાઈ, પણ તમે દેવાંગ કુમારને તો સમજાવી શકો ને, એની મમ્મી ન માને પણ દીકરો તો તમારો છે ને, દીકરો ન માને?
એની મા એને દેવાંગને એમ કહે ને કે તારે એટલું પાણી પીવાનું, તો ઓલો છે ને એટલું જ પાણી પીવે એમ છે. એમાં એ મારી વાત માને, એ બે મા દીકરો એક જ છે. તો તો દેવાંગને નો એમ રાજીપો થાય કે હું બાપ બનવાનો છું. પણ એને હોતે ને ઓલી મારી વહુએ છે ને એને કોને ખબર કઈ ગોળી પાઈ દીધી છે ને, એ કહે ને એ સાંભળે, એ કે એમ જ કરે. એણે એમ કહી દીધું ને મારી વહુ કે નહીં આપણે પહેલાં ખોળે દીકરો જ જોવે, એટલે ઓલાને બસ મનમાં એક ગ્રંથિ બંધાઈ ગઈ કે નહીં પહેલાં ખોળે દીકરો જ જોવે. દેવાંગને મનાવો કે મારી વહુને મનાવો, બધું એક જ છે, સમજ્યા? એ બેમાંથી કોઈ નથી માને એમ. પણ આપણે દામિનીને સમજાવવાની છે એ તમારી જવાબદારી.
સારું, હું દામિનીને સમજાવી દઈશ. પણ નરેશભાઈ, મને તો આ વાત સાંભળીને વધારે ચિંતા થવા માંડી કે મારી દીકરી સાથે બીજી કઈ ઘટના ન બને.
અરે ના ના, ભગવાન જેની હારે હોય ને એનો વાળ વાંકો ન થાય. આપણે બધા સાચાની હારે સેવી, સત્યની હારે આપણે સેવી, એટલે સત્યની હંમેશા જીત થાય છે. હવે તમે ટેન્શન લ્યો માં, મેં કીધું એમ ખાલી કરજો. હાલો હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, દામિની વહુને જે મેં વાત કરી છે ને એ વાત ઉપર અડગ રીતે મનાવી તો પડશે જ. આ વિધિ માટે મારે કહી દેવું પડશે કે આપણે વિધિ કરાવવા માટે જવાનું છે કે બાબા આપણા ઘરે આવશે, બેમાંથી એક થશે. દામિની વહુ બેસો. થાકી ગયા હશો ને ઘરના કામ કરી કરીને? હા, લીંબુ શરબત બિરબત પીધું કે ન પીધું?
નહીં,
હા, જમવાનું
જમી લીધું.
સરસ. આ થોડું ખાતા રહેજો હો, આવનાર બાળક પર કંઈ ખોટી અસર ન થવી જોઈએ. આ શું છે, તમારી ઈચ્છા છે ને એટલે હું આ બધું વધારે ધ્યાન આપું છું. કંઈ ખોડ ખાપણ વાળું આવ્યું તો પાછું આખી જિંદગી જ પોસવું ને, એટલા માટે, હે ને?
મમ્મી, તમે પેલી કાંઈક વિધિ કરવાનું કહેતા હતા ને?
હા હા હા, મેં તમને એટલે જ બોલાવ્યા છે, એટલે જ હું તમને એટલે જ કહેતી હતી. જો હું શું કહું, આ વિધિ વિધાન જે છે ને એ કરવાનું જ છે. કાં બાબા આપણા ઘરે આવશે કાં આપણે બાબાના ઘરે જવાનું, પણ કરવું તો પડશે જ. આમાં એવું છે, આ વિધિ વિધાન કરાવીશું આપણે, આ બધું કરીશું ને તો આવનાર બાળકમાં કોઈ ખોડખાપણ નહીં આવે, એકદમ સ્વસ્થ, સુંદર અને તંદુરસ્ત બાળક આવશે.
પણ મમ્મી, બાળક ખોટ ખાપણવાળું છે કે નહીં એ વાત તો સોનોગ્રાફીમાં પણ ખબર પડી જાય ને.
અરે પણ બાબા સાક્ષાત બાબા છે. અરે
જુઓ, મને છે ને આ વાત હજમ નથી થતી. હું કોઈ વિધિ કરાવવા નથી માંગતી.
અરે તમે કેવી વાત કરો છો? હે, હવે તમારી આ વાત તો મેં માની કે તમારે તમારે બાળક રાખવું છે, તો તમારી જીદ ઉપર અમે આમ નમી ગયા, નમ્યા કે નહીં? હા કે ના?
હા.
બરાબર. તો હવે તમારે અમારી વાત માનવી પડે કે નહીં? ના કરે નારાયણને કાલે આ બાળક ખોડ ખાપણ વાળું આવ્યું તો આખી જિંદગી પોસવાનું રહેશે. તમે સમજતા કેમ નથી? અને પૂજા પાઠનો બધો સામાન લઈ આવ્યા છે ને બાબાએ કીધું છે આ સામાન કંઈ સસ્તો નથી આવતો, આની વિધિ કરવા માટેનો સામાન એટલો જ મોંઘો આવે છે.
તો એવી તો કેવી વિધિ કે એટલો બધો ખર્ચો થાય?
અરે
અને તમે મારા બાળક માટે એટલો બધો ખર્ચો કરવા તૈયાર છો?
અરે તમે સમજતા કેમ નથી?
તમે સમજો મારી વાત. જો બાળક ખોટ ખાપણવાળું હશે તો માને એનાથી કોઈ ફરક ના પડે. હું આ બાળકની માં છું. બાળક ગમે એવું હશે ને તો પણ એ મારું જ બાળક રહેવાનું છે.
અરે અત્યારે બોલવું બહુ સહેલું છે, પણ ભૂલે ચૂકે કોઈ ખોડ ખાપણ વાળું આવ્યું ને આખી જિંદગી એની સેવા કરવાની રહી ને એ દિવસે ખબર પડશે. મા માટે બધા બાળક સરખા જ હોય એ તો મને પણ ખબર છે, પણ છે ને ધ્યાન રાખો ને તો વધારે સારું. સમજતા કેમ નથી તમે? શું ના ના ના, હું કહું એ માનો ને. હા, વિધિ વિધાન તો કરાવવું જ પડશે. અને જો
નહીં, અંકિતા ભાભી મળ્યા હતા. એમણે જે કહ્યું ને એ મને સાચું લાગે છે. એમણે જ કહ્યું કે મેં ક્યાંય અત્યાર સુધી નથી સાંભળ્યું કે ખોટ ખાપણવાળું બાળક ના આવે એના માટે વિધિ વિધાન કરવું પડે, આ વિધિ કરવી પડે. અને મેં પણ ક્યાંય નથી સાંભળ્યું.
અરે
જો બાળક જેવું આવવાનું હશે ને એવું આવીને જ રહેશે.
તમારામાં અક્કલ જેવું છે કે નહીં? આ ભાંગરો વટાય, આ કોઈને કહેવાય? અરે આપણે પ્રેગ્નેન્ટ હોઈએ ને તો આજુબાજુમાં શું ઘરના અમુક વ્યક્તિઓને ખબર ન હોવી જોઈએ કે તમને મહિના છે, અને તમે સોસાયટીમાં બધે પ્રચાર કરતા ફરો છો. અને અંકિતા, એનામાં અક્કલ કેટલી? હાવ પાંચ પૈસાની બુદ્ધિ નથી ચાલતી એની, અને તું એમ કહે છે કે અંકિતામાં બુદ્ધિ છે. અરે એના લીધે તો આ બધું થઈ ગયું છે. તું છોડ, જો આ પૂજા પાઠનો સામાન બાબા લઈ આવ્યા છે, અને હવે જો હવે જો કંઈ પણ ઊંધું થયું ને તો પછી મને જવાબદાર નહીં માનતી. અરે બાબા બહુ ક્રોધિત છે, એમનું કયું ન થાય અને એમને જે કીધું એ પ્રમાણે આપણે ન કરીએ ને તો બાબા આપણી પથારી ફેરવી નાખે.
શું કામ પણ? બાબા છે કે હજામ?
હા, બાબા છે, પણ તમે સમજ, અરે દામિની બહુ સમજો.
પહેલાં મારી વાત સમજો મમ્મી. જુઓ, એ બાબા જે હોય તે હશે, અંતર્યામી હશે, જ્ઞાની હશે, પણ જો એનાથી કંઈ ભૂલ થઈ ગઈ અને બાળક ઉપર કંઈ આડઅસર થઈ તો?
અરે નહીં થાય, આડઅસર ન થાય, ન થાય એના માટે જ તો વિધિ કરીએ છીએ. તમે સમજતા કેમ નથી? હા, એ જીભ પકડાતી હશે. અરે કહું છું કે બાબાએ કહ્યું છે કે બધું સારું થઈ જશે ને હું આ સારું કરવા માટે મથું છું તો તમા
ફાઇન, બસ હા, તમારું સાંભળવું ને એના કરતાં તો જે થવું હોય ને થાય. વિધિમાં વિધિ કરવી બરાબર છે. માની ગઈ હું, વિધિ કરવા માટે માની ગઈ.
સમજી ગઈ, એકદમ સમજી ગઈ. તમે વિધિ કરવા માટે માની ગયા, સરસ.